તો મિત્રો, અમે વડોદરાથી નીકળીને અત્યારે અમે જઈએ છીએ અરણેજ બુટ ભવાની માતાજીના દર્શન કરવા માટે. તો આપણો વ્લોગમાં બનાવી રહ્યો, આપણે બુટ ભવાની માતાજીના દર્શન કરશું. સૌ સાથે મળીને માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, તો વ્લોગમાં બનાવી રહેજો. માતાજીના દર્શન કરવા આપણે જઈશું. તો મિત્રો, તમે પાછળ જોઈ રહ્યા છો, આપણે બુટ ભવાની માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે અરણેજ. તો છ મિત્રોને આપણે અરણેજ બુટ ભવાની માતાજીના દર્શન કરાવશું. આપણા વ્લોગમાં બનાવી રહેજો. જય બુટ ભવાની. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અરણેજ બુટ ભવાની માતાજીનું મંદિર છે. સામે જે દેખાય તે મંદિર બુટ ભવાની માતાજીનું મંદિર છે. બાજુમાં મોટી બહુ વિશાળ સંખ્યામાં પબ્લિક આવી જાય તો તેની માટે વિસામો કરવા માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બહુ મોટી વિશાળ જગ્યા બનાવી દીધી છે. તો એક વખત જરૂરથી તમે પણ અરણેજ બુટ ભવાની માતાજીના દર્શન કરવા માટે જરૂરથી આવજો. તો મિત્રો, અત્યારે આપણે અરણેજ માતાજીના મંદિરે દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ.
હા, ચલો, વેઇટ કર, મને પ્રોબ્લેમ.
તો તમે મિત્રો અત્યારે જોઈ રહ્યા છો, બુટ ભવાની માતાજીનું મંદિર છે અરણેજ. સૌ મિત્રો દર્શન કરી લેજો બુટ ભવાની માતાજીના. તો મિત્રો, પાછળ તમે પણ જોયું, આપણે માતાજીના દર્શન કર્યા બુટ ભવાની માતાજીના અરણેજ. તમે પણ દર્શન કર્યા હશે. તો હવે આપણે અહીંથી રજા લઈને માતાજી આપણે જવાનું છે અત્યારે ગણેશપુરા, જે ગણપતિ દાદાનું મંદિર છે, ત્યાં અત્યારે દર્શન કરવા માટે જવાનું છે. તો આપણા વ્લોગમાં બની રહો, આપણે ગણપતિ દાદાના દર્શન પણ કરશું. જય ગણપતિ દાદા, જય અરણેજવાળા બુટ ભવાની. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગણપતિ દાદાના મંદિરે ગણેશપુરા. તમને દેખાઈ રહ્યું છે તે ગણપતિ દાદાનું મંદિર છે ગણેશપુરા. ત્યાં આપણે અત્યારે દર્શન કરવા જઈશું. તો વ્લોગમાં બન્યા રહેજો. જય ગણપતિ દાદા. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ગણેશપુરાના જે ગેટ છે તે ગેટની બહુ ખાસિયત બહુ અલગ જ છે. આખા ગેટ બનાવ્યા છે અણી ધારદાર. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણે અત્યારે ગણપતિ દાદાના મંદિરે પહોંચી ગયા છે. મંદિરની અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે દર્શન કરવા માટે. તો મિત્રો, અત્યારે આપણે ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે ગણેશપુરાની માલિકા. આપ સૌ મિત્રોના અંદર પણ વિડીયોગ્રાફી શૂટિંગની મનાય છે, તે માટે આપણે અંદર તમને કોઈ મિત્રોને દર્શન કરાવી છે ત્યાં તો બાકી તમને જેટલા દર્શન થાય એટલા દર્શન કરી લેજો. જય ગણપતિ દાદા.
તો મિત્રો, અત્યારે આપણે ગણેશપુરાથી દર્શન કરીને નીકળી ગયા છે અને હવે આપણે જવાનું છે અત્યારે સુરાપુરા ધામ ભોળાદ. તો આપણે ગણપતિના દર્શન કરી લીધા છે, હવે આપણે જવાનું છે ભોળાદ. તો આપણે ઓપના બન્યા રહેજો. આપણે ભોળાદ સુરાપુરા દાદાના દર્શન કરશું. જય સુરાપુરા દાદા, જય ગણપતિ દાદા, જય બુટ ભવાનીમાં, જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. દાનભા બાપુના દર્શન આપણે કરાવશું. તો સૌ મિત્રો બ્લોગમાં અમને બન્યા રહેજો. જય સુરાપુરા દાદા. તો મિત્રો, આ સુરાપુરા ધામ ભોળાદ છે. આપણે દર્શન કરી લીધા છે દાદાના. અત્યારે સુરાપુરા ધામ ભોળાદ અમે પહોંચ્યા છીએ અને 7:30 થઈ ગયા છે. તો સામે તમને દેખાઈ રહ્યા છે દાનભા બાપુ પણ બેઠા છે અને આપણે પ્રસાદી લઈ લીધી છે. અત્યારે પ્રસાદીનું વિતરણ ચાલી રહ્યું છે. તો બધા મિત્રો અત્યારે અમે સાથે હતા, તો તમામ મિત્રો અમે પ્રસાદી લીધી છે અને દાનભા બાપુના દર્શન પણ કર્યા છે. હવે અમે સુરાપુરા ધામ ભોળાદથી હવે નીકળી જઈશું અને ડાયરેક્ટ હવે ઓન the way Bhavnagar. હવે આપણે ઘરે જઈને આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરશું. ફરી પાછા નવા વ્લોગમાં બનીએ. જો આપણો વિડીયો તમને ગમ્યો હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય સુરાપુરા દાદા.